સુરતના માંડવીમાં કોંગ્રસનો ધરણા પ્રદર્શન યોજાયો. જિલ્લા પ્રમુખની આગેવાનીમાં વોટ ચોરના ગંભીર આક્ષેપ સાથે કોંગ્રેસના ધરણા પ્રદર્શન જોવા મળ્યા. પોલીસ દ્વારા પ્રદર્શનને લઈને બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. વાત કરી સમગ્ર દેશમાં કોંગ્રેસના વિરોધની. કોંગ્રેસના સર્વોચ્ચ નેતા રાહુલ ગાંધી દ્વારા ભાજપ સરકાર અને ચૂંટણી આયોગ પર વોટ ચોરીના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ આનંદ ચૌધરીની આગેવાનીમાં માંડવી ખાતે ભાજપ સરકાર પર ગંભીર આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં જિલ્લામાંથી કોંગ્રેસના આગેવાન હાથમાં બેનર લઈ ઉમટી પડ્યા હતા. ચોકીદાર ચોર છે, વોટ ચોર ગદ્દી છોડના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. જો કે કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો.
જે રીતે લોકસભાની ચૂંટણી 2014થી માંડીને 2019 હોય, 2024 હોય અને પહેલાંથી જ પરિણામ નક્કી હોય એવી આ લોકશાહી વ્યવસ્થામાં વોટ ચોરીનો જે મુદ્દો પકડાયો છે અને માનનીય રાહુલ ગાંધીજીએ મહારાષ્ટ્ર હોય, ગોવા હોય, મણિપુર હોય, હરિયાણા હોય અને જે અપેક્ષા હતી એના કરતાં વિપરીત પરિણામ આવે, લોકોનો જે માહોલ હોય ને એનાથી વિપરીત પરિણામ આવે એટલે શંકા કરીને કર્ણાટકની એક મહાદેવપુરા વિધાનસભામાં વોટિંગ ચેકિંગ કરીને જે પર્દાફાશ થયો છે એ અદ્ભુત છે. અને 1 લાખ મત વિધાનસભામાં માત્ર 2.5 લાખ 3 લાખનું મતદાન હોય એમાં 1 લાખ મત એ ડુપ્લિકેટ મત હતા અને ફરજી વોટ હતા અને એનાથી પરિણામ લોકો બદલી શક્યા. એવું દરેક વિધાનસભામાં આખા દેશની 4000 વિધાનસભામાં 25-25થી 50,000 મતદાન બોગસ છે. તો એના લીધે ભાજપ સત્તામાં આવે છે એકમાત્ર કારણ. અને એ વોટ ચોરીથી એનો જે પર્દાફાશ થયો છે અને રાહુલ ગાંધી જે ડિબેટ કરી અને પ્રેસ મીડિયા કરી અને ટોટલી એમને પર્દાફાશ કેવી રીતે થયા છે એ આખું કાવતરું પકડી પાડ્યું છે. અને એના લીધે જે કાર્યકર્તાઓમાં અને લોકોમાં જે માયુસી હતી કે અમે કોંગ્રેસને મતદાન કરીએ છીએ પરંતુ પરિણામ કંઈ જુદું આવે છે, તો એનાથી લોકોમાં પણ ઉર્જા આવી છે, લોકોમાં ઉત્સાહ વધારી રહ્યો છે. અને લોકશાહીની જે પ્રણાલિકા છે, સમાજવાદ, બિનસાંપ્રદાયિકતા અને લોકશાહી, એમાં એક મતના અધિકાર ડૉક્ટર બાબા સાહેબે આપ્યો અને એનાથી લોકોમાં ક્રાંતિ થયેલી કે કોઈ પણ પક્ષ હોય પણ લોકોનું મહત્ત્વ રહેશે આ દેશમાં અને એ ખતમ કરીને લોકોનો વોટ ચોરવાનો અને એના જ લીધે વોટ ચોરવાનું તો થયું, પરંતુ હવે ગઈકાલે જ લોકસભામાં નવું બિલ આવ્યું છે કે જે મુખ્યમંત્રી હોય કે કોઈ મહત્ત્વના પદ પર હોય એ 30 દિવસ જેલમાં રહેશે તો એ પદ પરથી હટશે. એટલે હવે કાવતરા કરીને મુખ્યમંત્રી ચોરવાનો આ કાવતરું નવેસરથી કર્યું છે, એનો અમે ધિક્કારીએ છીએ, એને હડસેલીએ છીએ. અને આ વોટ ચોરીના જે આખા દેશમાં થયું છે એના લીધે લોકો ખૂબ ઉત્સાહ અને જોશમાં છે અને અમે પણ સુરત જિલ્લાના તમામ કાર્યકર્તાઓ આજે રોડ પર છે. અને હવે પછી ગુજરાતમાં હોય કે દેશમાં હોય તો અસંખ્ય લોકો જે રાહુલજી સાથે જોડાય છે એ ગુજરાતમાં પણ જોડાશે અને સત્તાનું પરિવર્તન થશે.
Sattar Shaikh, Divyang news, Surat.